स्वागत करिए चाहिए निकल पड़े इतने ही शहरों में सिविल डिफेंस वॉलेंटियर बनने के लिए बड़ी संख्या में युवा एकजुट हो गए O que é? બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આજે એક સાથે ઓગણત્રીસ યુગલો નવદંપતિ પ્રભુત્વમાં પગલાં માંડી રહ્યા છે કુલ મળીને છત્રીસ સમૂહલગ્નનું આયોજન થયું હતું ગઈકાલે મુસ્લિમ સમાજના પણ સાત લોકો જોડાણા હતા હું સર્વને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું અને આ ભાવ્ય સમૂહલગ્ન પ્રથમ વખત અમે કરવા જઈ રહ્યા છીએ દરેક લોકોનો મોટો સાથ અને સહકાર મળ્યો છે દરેક લોકોની વચ્ચે એક સમરસતા એક ભાઈચારો બંધુત્વ જળવાઈ રહે જે હેતુસર આ અમારો પ્રયાસ છે અને આજે અમારા કચ્છ જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ શ્રી દેવજીભાઈ વર્ચંદ સૌ આપણા ધારાસભ્યશ્રીઓ સન્માન્ય કેશુભાઈ પટેલ વિરેન્દ્રસિંહજી જાડેજા માલતીબાઈન મહેશ્વરી એકમભાઈ છાંગાસાહેબ પ્રદ્યુમનસિંહજી જાડેજા અનિરુદ્ધભાઈ દવે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા અમારા સંચાલક ભાઈ શ્રી હિમતસિંહજી વસણ અને સૌ લોકોની ઉપસ્થિતિ રહેશે મહેમાનોની ઉપસ્થિતિ રહેશે હું તમારા માધ્યમથી સૌને વિનંતી કરું છું આજે જે પ્રકારે સમૂહ લગ્નનું સફળ આયોજન થયું છે આવતા વર્ષે પણ આ તિથિ પ્રમાણે અમે સમૂહ લગ્ન કરશું અને જેની જાહેરાત ત્રણ મહિના પહેલાં કરશું જે જરૂરિયાત પરિવાર છે ગરીબ પરિવાર છે આવા બધા પરિવારો સમૂહલગ્નમાં જોડાય જે અમારો ભાવ રહે છે અને આજે બધાનો સહકાર મળ્યો છે હું બધાને ખૂબ અભિનંદન આપું છું